એક બેન કહેતા હતી કે આપણા વડાપ્રધાન કેવા કહેવાય, કાંઈ કે એક જ દિવસમાં એ કે બબે ત્રણ ત્રણ દેશની અંદર ફરીને વહી આવે. ત્યારે એના પતિએ કીધું એ કે એકલા છે ને, એકલો માણસ છે એ ધારે ને તો બે પાંચ દેશ નહીં, સવારથી સાંજ સુધીમાં અવકાશમાં જઈને પાછો વહી આવે. પણ જો ઘરવાળી ભેગી હોય તો માણસને સાંજ જ ડી માર્ટમાં પડી જાય, આખો દી વયો જાય, ઓલું લેવું ના લેવું. એકલા માણસની મજા છે, એ ગમે ને ફરી એક. હા, પણ સાહેબ સાસરિયાની અંદર કાંઈક પ્રસંગ હોય, સાસરિયાની અંદર કાંઈક પ્રસંગ હોય એટલે જમાઈને જીન્સ ટી શર્ટ નવા નવા જમાઈને આવી ગિફ્ટ મળે. આ જીન્સના પેન્ટ આપે, ટી શર્ટ આપે, સરસ મજાના હુડી આપે, બ્લેઝર આપે, આવું બધું ટી આપે ગિફ્ટની અંદર. આન પછી લગ્નને 10 12 15 17 વર્ષ થઈ જાય અને પછી જો પાછો સાસરિયામાં પ્રસંગ આવે એટલે પેન્ટનું અને શર્ટનું કાપડ આપવામાં આવે, પેન્ટ પીસ અને શર્ટ પીસ, ટૂંકમાં કટ પીસ <laughs> એ આપવામાં આવે. હા, એટલે કહેવાનો અર્થ એ છે કે તમને જો જીન્સને ટી શર્ટ ન મળતા હોય ને કટ પીસમાં આવી ગયા હો તો તમારે સમજી લેવાનું કે હવે તમે જમાઈમાંથી ફુવા થઈ ગયા છો. આટલા વર્ષ પછી આ પરિવર્તન આવે. હા, અઘરું છે. પણ અમે તો અપનોને લૂંટા, અમે તો અપનોને લૂંટા, ઇતના લૂંટા, ઇતના લૂંટા, ઇતના લૂંટા, ગૈરો કી બારી હી નહીં આવી. અને હોય છે જીવનમાં એટલું લૂંટવા વાળા હોય છે માણસો. પણ ત્રીજું નેત્ર એટલે શું? આમ તો ભગવાન ભોળાનાથને ત્રિનેત્ર કહેવાય છે, એ એક જ ત્રિનેત્ર છે આ વિશ્વની અંદર. પણ તમારે જાણવું હોય કે ત્રીજું નેત્ર એટલે શું, તો નાની એવી સરસ મજાની વાત કરું કે તમારે ઓફિસેથી, કારખાનેથી, દુકાનેથી, ખેતરેથી, જે તમારો વ્યવસાય હોય નથી, પત્નીને તમારે ફોન કરી દેવાનો કે આજે સાંજે હું ઘરે આવું ને તું તૈયાર રહેજે, આપણે હોટલમાં જમવા જવાનું છે. આટલો મેસેજ આપી દીધા પછી તમારો ફોન કરી દેવાનો સ્વિચ ઓફ. અને સાંજે ઘરે જવાનો જે ટાઈમ હોય એ ટાઈમ કરતાં 2 કલાક લેટ જવાનું. અને લેટ ગયા પછી ઘરે જઈને પત્નીને હાવ આમ સહજ રહેવાનું, સ્વાભાવિક જેમ રોજ આવો એમ રૂટીન. અને પછી પત્નીને પૂછવાનું જમવામાં શું બનાવ્યું. અને પછી જે ઉઘડી જાય એ ત્રીજું નેત્ર. અને પછી શું થાય એ કાંઈ મારે વર્ણન કરવાની જરૂર નથી. હા, અઘરું થઈ જાય. બહેનો ખરેખર બુદ્ધિશાળી, છોકરીઓ ખરેખર એમાંય અમુક અમુક તો બહુ ઝાઝું ભણી જાય ને, હા વધારે પડતું ભણી જાય ને તો પાછા બહુ દોઢા સુધરી જાય. હમણાં તો બે છોકરીઓ શાકભાજીવાળાને લારીએ ગઈ, બોલો શાકભાજીવાળાને લારીએ ઊભી રહી અને એક છોકરીએ કીધું શાકભાજીની લારીવાળાને, એ કે ભાઈ 1 લીટર ટમેટા આપો. 1 લીટર ટમેટા માગ્યા એટલે લારીવાળાને ચક્કર આવી ગયા. એણે બીજી છોકરીને કીધું કે બેન આને કાંઈક સમજાવો. તે બીજી છોકરીને સમજાવતી હતી કે બેન ભાઈ જવા દ્યો ને, એને હું સમજાવવા, બોટલ તો લાવી નથી, કે શેમાં લઈ જશે. એ એની બેન ભણી, હા એ એની જેમ થોડુંક જાજુ ભણી ગયેલી ઇંગ્લિશમાં. હા, પણ 5-7 વર્ષના બાળકો હોય ને, 7-8 વર્ષના બાળકો ક્યારેક પ્રશ્નો એવા કરી નાખે, હા, મા બાપને મૂંઝવી નાખે કે આનો જવાબ શું દેવો એમ. હા, નથી એક છોકરાએ એને મમ્મીને પ્રશ્ન કર્યો કે મમ્મી હું તમને ક્યાંથી જડ્યો હતો, અથવા તો તમે મને ક્યાંથી લીધો હતો? એને મમ્મીએ એને સહજ કીધું કે આપણા ઘરની બાજુમાં એક ઓલો સુપર મોલ નથી, ત્યાંથી અમે તને લીધો, ત્યાંથી ખરીદ્યો એમ. તો છોકરાએ પૂછ્યું કે તો મમ્મી મને જ્યારે તમે લેવા ગયા હતા ત્યારે ત્યાં મોલમાં કે કોઈ સેલ હાલતો હતો? ત્યારે મમ્મી કે પણ આવું પૂછવાનું કારણ શું બેટા? એ કે મમ્મી જો ને મારી આંગળીઓ એ કે એકેય હરખી નથી, બધી કે નાની મોટી છે, લાંબા ટૂંકી છે. એને એમ કે સેલ સિવાયની આઈટમ હોય બધી સરખી હોય એમ. એક છોકરો એના ઘરે આવ્યો પરીક્ષા દઈને આવ્યો ને એટલે ભગવાનને પ્રાર્થના કરતો સીધો મંદિર પાસે જ વયો ગયો હળી કાઢીને. મમ્મી પપ્પાને બધા હોલમાં બેઠા હતા સોફા ઉપર, તો છોકરો સીધો હળી કાઢીને મંદિરમાં વયો ગયો. મંદિર પાસે જઈને ભગવાનને માંડ્યો પ્રાર્થના કરવા, હે ભગવાન, હે પરમ પિતા, હે પરમેશ્વર, એ કે તમે પંજાબને અમેરિકાનું પાટનગર બનાવી દેજો. હા, એ કે તમે પંજાબને અમેરિકાનું પાટનગર બનાવી દો. એટલે એના પપ્પા કે પણ આવું ભગવાન પાસે માગવાનું કારણ? એ કે હું પરીક્ષામાં લખીને આવ્યો છું, અમેરિકાનું પાટનગર પંજાબ છે. પણ ખરેખર ડૉક્ટર છે ને સાહેબ, ખરેખર ભગવાનનું સ્વરૂપ છે. ડૉક્ટર છે એ ઈશ્વરનું સ્વરૂપ છે. પણ અત્યારે જે ડૉક્ટરોની ઉપર જે ડૉક્ટરો સમાજ ઉપર જે થાય છે પૈસા માટે થઈને, તાજેતરના છાપાની અંદર તમે વાંચો તમને એમ થાય કે આ હા ખરેખર આ ઈશ્વરનું સ્વરૂપ છે, પણ કેવા કેવા કાંડ થાય છે. હા, માણસના મૃત્યુ ઉપર આજે ડૉક્ટરો પૈસા લેવા માટે થઈને એવા બધા છાપાની અંદર સમાચારો આવે. નથી હમણાં એક સમાચાર આવ્યા કે ડૉક્ટર ઉપર દર્દીઓ અથવા દર્દીના સગા ગમે ત્યારે હુમલો કરે તો એ સજાપાત્ર ગુનો ગણાશે, એવા સમાચાર છાપવામાં આવ્યા. એટલે આ સમાચાર ડૉક્ટરના પત્નીએ વાંચ્યા, એટલે ડૉક્ટરના પત્નીએ કીધું કે આ સમાચાર સાચા પણ ખાલી દવાખાનામાં લાગુ પડે છે. ડૉક્ટર ઉપર હુમલો ઘેરે તો હા થાય. હા, એક જણો બૂટ પહેરીને આવ્યો એક ફંક્શનમાં, પણ મોજા અલગ અલગ કલરના, મોજા જુદા જુદા કલરના, બોલો એક લાલ મોજું એક પીળું મોજું. એટલે કોકે કીધું કે ભલે મને આવા મોજા પહેરાય કે આવા નોખા નોખા કલરના, તો ઓલો જોઈને કે હા મને હારો વિચાર ઈ જ આવે કે આવી જ એક સેમ જોડી મારા ઘરે પડી છે, પણ એને ભેગી કરી. હા, આવીને આવી ઘેરે હોય જ ને. લાલની હારે લાલ રાખ, લીલાની હારે લીલું રાખ, મેચિંગ કર. હા, મારે કપડાં મેચિંગ કરવા, મનડા મેચિંગ, મોજા તો મેચિંગ કરતો નથી કે ખીજાઈ ગયો. અને ખરેખર ઉતાવળ હોય તો માણસ થઈ જાય એવું. છોકરીએ કીધું એ કે મને બહુ કંટાળો આવે છે. એટલે છોકરાએ કીધું કે એટલો બધો કંટાળો આવે? કે હા. તો કે તો હાલ હું તને એક પ્રશ્ન પૂછું. કે પૂછ. એ કે અડધો કિલો ખાંડ છે એ જો 20 રૂપિયાની આવતી હોય તો 500 ગ્રામ ખાંડ કેટલાની આવે? તો છોકરી કે ના, એટલો બધો નથી આવતો. એ મૂળ અડધો કિલો ને 500 હરખું થાય એને ખબર નહોતી એમ.
બહુ મજાની વાત છે સાહેબ, ચંપલ છે ને ચંપલ, એના જેવું બીજું કોઈ કપલ નથી. હા, કારણ કે એક ન જડે એટલે બીજું કાંઈ કામનું નહીં. આના જેવું દાંપત્ય જીવન બીજા કોઈનું નથી. અને એનાથી આગળ વધીને આપને વાત કરું તો ચંપલ માટે મજાની વાત એ છે કે આપણે ચંપલ વગર ન હાલી શકીએ. ચંપલ વગર કદાચ આપણે હાલી શકીએ, ચંપલ આપણી વગર ન હાલી શકીએ. અને એ જો એકલા એકલા હાલતા હતા તો આપણે ત્યાં ઊભા ન રહી, હા, ભાગવું પડે ત્યાંથી. નાની હાઈટવાળી છોકરી હોય ને, નાની હાઈટ જેની લંબાઈ ઓછી હોય, હા, એ છોકરીઓનો ફાયદો હું ખબર છે કે ભલે હોય 25 વર્ષની, પણ ઘેરે આવે ને તો મહેમાન એને 50 રૂપિયા આપતા હતા, હાલે દીકા ભાગ ખાઈ લેજે, નાનું સમજીને. હા, એ છોકરીઓની ફાયદો છે. પણ નેપોલિયને એવું કીધું હતું કે તમારે દુશ્મનની સાથે છે ને તમારે એકની એક લડતની પદ્ધતિને અપનાવી, નકર એને તમારા રાજ બધા ખબર પડી જાય છે. એટલે એકના એક દુશ્મન સાથે તમારે આવી રીતની વારંવાર પ્રયુક્તિઓ બદલતી રહેવી. આ વાત લગ્ન જીવનમાં લાગુ નથી પડતી. નેપોલિયને ભલે કીધું, હા, પણ આયા વાંધો નહીં, આયા તો હાલે છે. હા, અમુક પાછા શાયરીઓ લખે, શાયરીઓ એવી ધનુર ઉપડે એવી લખે. હા, એક છોકરો શાયરી લખીને એને કહેતો છોકરીને કે મારા સિવાય કોણ રાખશે ધ્યાન તારું, મારા સિવાય કોણ રાખશે ધ્યાન તારું, હું તારો પાવડો ને તું મારું તગારું. હવે પાવડો ને તગારું એક બાજુ મૂકી દે. હા, પણ ઓણ વરસાદ બહુ આવ્યો છે. વરસાદ એટલો બધો આવ્યો આ વર્ષમાં, એટલો બધો વરસાદ આવ્યો, ભૂકા કાઢી નાખ્યા. ક્યાંક ક્યાંક તો 15 15, 17 17, 20 20 ઇંચ વરસાદ આવ્યો. વડોદરામાં બહુ વરસાદ આવ્યો અને વડોદરામાં બહુ વરસાદ આવ્યો એટલે એસટી ડેપો છે વડોદરાનો, ને એની બહાર એક જણો ઊભો હતો, એટલે સામે ફ્લેટમાં એક ભાઈ રહેતા હતા, એણે ઓલાને જોઈને કીધું કે એ ભાઈ, આટલા બધા વરસાદમાં બસ નહીં આવે, તમે શું કામ બસની રાહ જોવો છો? ત્યારે ઓલાએ કીધું કે હું બસની ઉપર જ ઊભો છું. બસ આખી પાણીમાં હતી. બોલો, હા, એટલા બધા વરસાદ આવી ગયા. હા, પણ જે પુરુષો પત્ની સાથે જોરથી વાત ન કરી શકતા હોય, ખખડાવી ન શકતા હોય, એ જોરથી છીક ખાય અને પોતાનો આત્મસંતોષ માની લેતા હોય. એને એમ થાય કે આપણે કહી દીધું એમ. હા, અને ખરેખર પુરુષ બિચારો ખરેખર બદનામ છે. હા, કારણ કે બિચારો ખરેખર આમ અંદરથી એને આનંદ હોય કોકના મેરેજની અંદર, લગ્નની અંદર, ને દિલથી ખરેખર ડાન્સ કરતો હોય ને, તો બાયું ખૂણામાં ઊભી ઊભી એમ જ કહેતી હોય કે પાલતી રેડી થઈ ગઈ છે. હવે રેડી કાંઈ નથી, બિચારાને ખરેખર આજ આનંદ થયો છે એટલે એ નાચે છે. હા, પણ આજ આનંદ, આજ ઉછરંગ, આજ નેનોમાં નહીં, આજ આનંદ, આજ ઉછરંગ, આજ નેનોમાં નહીં, આજ સખી અમારે આંગણે કંચન વર્ષા મેં. આવી સુંદર મજાની હાસ્યની અવનવી વાતો સાથે MB FILMS દ્વારા ગુજરાતની તમામ હાસ્યપ્રેમી જનતા અમારા હાસ્યના આલ્બમને, હાસ્યના વિડીયોને માણો છો, નિહાળો છો, લાઇક કરો છો, ત્યારે આપ સૌના ચરણોમાં કોટી કોટી વંદન સાથે ફરી ફરી આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત.